વંદે માતરમ માતરમ.
હેઠા બેસી જાઓ હવે.
જે અહીંયા અમે થોડી લેટ થયું, કેમ કે પોલીસ સતત જેટલા લોકો ગાંધીનગરમાં એન્ટ્રી કરે કે પછી આંદોલનમાં આવવાનો પ્રયત્ન કરે ત્યાં એને રોકી રહી છે, ત્યાં એને જિલ્લા તાલુકામાં પૂછપરછ કરી રહી છે. એ રીતે મારી પણ પૂછપરછ ચાલુ હતી કે ભાઈ મુદ્દો શું છે, શા માટે વિદ્યાર્થીઓ ભેગા થયા છે, એટલે આવવામાં થોડું મોડું થયું. પરંતુ અહીંયા અહીંયા
તું આગે બઢો.
જો આ માંગણીઓ સ્વીકારવામાં ના આવે તો અમારે અગાડી શું કરવું?
ઓકે ડન. અહીંયા ઉપસ્થિત પોલીસ તંત્રને પણ કહેવા માંગીએ છીએ કે ભાઈ અમે તમારો કોઈ દુશ્મન નથી, અમારે તમારી સાથે કોઈ વેર પણ નથી. અમે બસ માંગણી લઈને આવ્યા છીએ. એ માંગણી અમારી યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે પહોંચાડવામાં આવે. અમે આંદોલનના માર્ગે ચાલીએ છીએ, પણ આંદોલન એ અમારી મજબૂરી છે, આંદોલન અમારો શોખ નથી. અમે આંદોલન.